હલો, હા, હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તો મારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તહીં જઈએ, બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તહીં જઈએ ને, બસ નહીં આવવાનું મારે, જા. નહીં અવાય, તું જતો આ એકલો.